વિશ્વ યોગ દિવસની ઉજવણીને લઈને સોલા ભાગવત ખાતે યોગ સપ્તાહની ઉજવણી કરવામાં આવી. દસમા આંતરરાષ્ટ્રીય યોગ દિવસ એકવીસ જૂન સમગ્ર વિશ્વ ઉજવણી કરતું હોય છે, ત્યારે સોલા ભાગવત ખાતે યોગ સપ્તાહની ઉજવણી કરવામાં આવી. યોગ એટલે જોડાવું. યોગાભ્યાસથી શરીર અને મન વચ્ચે સંતુલન જળવાય છે અને તેથી વ્યક્તિ સ્વસ્થ અને નિરોગી બને છે તથા દીર્ઘાયુ જીવન પ્રાપ્ત કરે છે. એક સપ્તાહ સુધી ચાલી રહેલા કાર્યક્રમમાં નવા નવા પ્રાણાયામ, સૂક્ષ્મ વ્યાયામ, આસન, ક્રિયા, મુદ્રા, અષ્ટાંગ યોગ કરવામાં આવ્યા. ભયાનક જીવલેણ કોરોના કાળમાં સનાતન ધર્મના વૈજ્ઞાનિક રહસ્યો સમાન યોગમાં રહેલી અલૌકિક શક્તિનો વિશ્વભરમાં લોકો સમજવા લાગ્યા છે. શારીરિક અને માનસિક રીતે ચમત્કારિક શક્તિઓ પ્રાપ્ત કરવા અને સુખી જીવન, સ્વસ્થ જીવન અને સન્માનિત જીવન જીવવાની પ્રેરણા મેળવવા વિશ્વભરના લોકો યોગ તરફ વળ્યા હતા. છેલ્લા બાર વર્ષ થઈ હેપીનેસ યોગ શાળા ભાગવત ખાતે શૈશવ શાહ અને સુનીતા શાહ કોઈપણ જાતના ધર્મ, સંપ્રદાય કે નાત જાતના ભેદભાવ વગર નિસ્વાર્થ ભાવથી યોગ કરાવે છે. જેમણે શિવાનંદ આશ્રમમાં વિધિવત રીતે આકરી તાલીમ લઈને યોગશાળા ચાલુ કરી હતી અને બંને સમર્પિત પતિ પત્ની લોકોને ભારત, અમેરિકા ઓનલાઈન યોગ કરાવે છે. હજારોની સંખ્યામાં લોકો અકલ્પનીય લાભ લઈ રહ્યા છે. વિશ્વ યોગ સપ્તાહ નિમિત્તે વૃક્ષારોપણ કાર્યક્રમનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં સોથી પણ વધુ યોગીજનો ઉત્સાહપૂર્વક જોડાયા હતા. આયોજનોનો મુખ્ય ઉદ્દેશ પર્યાવરણ સંરક્ષણ અને યોગના માધ્યમથી સ્વસ્થ અને જીવનશૈલીને પ્રોત્સાહિત કરવાનો હતો. કાર્યક્રમની શરૂઆત યોગ સાધના અને પ્રાર્થનાથી કરવામાં આવી અને ત્યારબાદ વિવિધ જાતના વૃક્ષોનું રોપણ કરવામાં આવ્યું. આ પ્રસંગે સમાજના વિવિધ વર્ગના લોકો જોડાયા હતા અને પર્યાવરણ પ્રત્યેની તેમની પ્રતિબદ્ધતા દર્શાવવામાં આવી. યોગીજનોને વૃક્ષારોપણની સાથે પર્યાવરણની જાળવણી અંગેની માહિતી આપવામાં આવી અને વૃક્ષના મહત્વ વિશે જાગૃતિ ફેલાવવામાં આવી. આ કાર્યક્રમની સફળતા માટે સૌ મિત્રોએ પ્રયાસ કર્યા અને આગ્રહ કર્યો કે આવનારા સમયમાં પણ આવા કાર્યક્રમનું આયોજન થાય.
सांस छोड़ते हुए धीरे धीरे पीछे वाले हाथ को नाभि तक दोनों पैर को उठा लेना है। सब लोग बहुत अच्छा कर रहे हो, वाह, वेरी गुड। दो सांस लेंगे, एक लंबी और गहरी सांस अंदर ले। जागृति बहन वेरी गुड, वेरी नाइस, बहुत बढ़िया। उषा बहन वेरी गुड, मीता बहन गुड, मीता।
ॐ
Dand Chakrasana, Chakrasana with leg up, simple Chakrasana, Dand Chakrasana, Chakrasana with hand up, standing Chakrasana, sitting Chakrasana, बीच में दंड पूर्ण चक्रासना। ओम वापिस आए। ओम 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 Bhumi Namanasana, Setu Bandhasana, Sarvangasana, the shoulder stand posture, Akarna Dhanurasana, Kakasana, Utthit Paschimottanasana, Titivasana, Hanumanasana, Sirangustasana, Danda Chakrasana, Kurmasana, Rajkapotasana, Karnapidasana, Salabhasana, એક પાદ Pijanasana. Two, six, seven, eight, ten. वहीं पे रहना है, बाजू में रखना है। चलो पहले भाई ऊपर किया, फिर दोनों हाथ के ऊपर। Seven, eight, nine and ten. હા, એ પગને ખેંચેલા રાખ. મિતેશભાઈ કરો, તમારી થઈ જશે. ચલો ટ્રાય કરો. પગ ખેંચેલો જ રાખો આવી રીતે. આમ પગ ખેંચેલો રાખવાનો પહેલા. बहुत अच्छे, बहुत अच्छे. Six, seven, eight, one, two, three, four, one, two, three, four, five, six, seven, eight, nine, one, eight, nine, one, two, three, four, five.